ચાલો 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 ચાલો, રેલવે દ્વારા હરિદ્વાર માં ગંગાના સાનિધ્યમાં શ્રીમદ ભાગવત સપ્તાહમાં શ્રી ઉમિયા યાત્રા ગ્રુપ વિસનગર દ્વારા આયોજિત 14મી પિતૃમોક્ષાર્થે ભાગવત સપ્તાહ, તારીખ 14/11/2025થી તારીખ 22/11/2025 સુધી. રેલવે સ્લીપર કોચ ટિકિટ રહેવા જમવા સાથે રૂપિયા 4200 દરેક સભ્ય દીઠ ભરવાના રહેશે. કથાનો સમય સવારે 8 કલાકથી બપોરે 12:30 કલાક સુધી. કથાનું સ્થળ શ્રી કચ્છી આશ્રમ, હરિદ્વાર. આયોજક શ્રી અમૃતલાલ આર પટેલ, જાસકાવાળા, નિવૃત્ત ST depot manager. Mobile number 99988 20291, 91065 29016. વહેલા તે પહેલાંના ધોરણે બુકિંગ કરાવવા માટે મળો શ્રી અમૃતલાલ આર પટેલ.
વિસનગર શહેરના તાલુકા પંચાયત કચેરી ખાતે આજે તારીખ 29/8/2025ને શુક્રવારના રોજ દીનદયાળ અંત્યોદય યોજના હેઠળ રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન હેઠળ રચાયેલ સ્વસહાય જૂથોને કેશ ક્રેડિટ લોન વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં વિસનગર તાલુકાના 54 જેટલા સ્વસહાય જૂથોને રૂપિયા 1,24,50,000ની કેશ ક્રેડિટ લોન મંજૂર કરવામાં આવી હતી. આજના કાર્યક્રમમાં તાલુકા પંચાયતના ચેરમેન શ્રી વિષ્ણુભાઈ પટેલ, એટીઓ શ્રી રોહિતભાઈ રાવલ, એટીઓ શ્રી ફાલ્ગુનીબેન પંડ્યા, શ્રી રમેશભાઈ બી પટેલ અને મિશન મંગલમના ટીએમએલ જયશ્રીબેન રાવલ હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમથી સ્વસહાય જૂથની બહેનોને આર્થિક રીતે સદ્ધર અને આજીવિકા માટે પોતાના પગભર થઈ શકશે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.